પાટણ લેઉવા પાટીદાર સમાજ સેવા દ્વારા પાટણના મોતીશા દરવાજા બહાર આવેલી ખોડિયાર માતાની વાડી ખાતે 24મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના નવ યુગલોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્ન ગ્રંથિથી જોડાઈ નવા જીવનનો પ્રારંભ કર્યો હતો. આ મંગલમય પ્રસંગે જ્ઞાતિના વિવિધ દાતાઓના સંયુક્તથી નવ દંપતીઓને ઘરવખરીની ચીજવસ્તુઓ ભેટમાં આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળના સભ્યોએ સઘન પ્રયાસો કર્યા હતા. જ્ઞાતિના અગ્રણીઓ અને મહેમાનોની હાજરીમાં લગ્નવિધિ સંપન્ન થઈ હતી. આ સમૂહ લગ્નના આયોજનમાં સમાજના દાતાઓએ આર્થિક અને સાધન સહયોગ પૂરો પાડ્યો હતો. જમણવાર માટે મનસુખભાઈ હરિભાઈ પટેલ પરિવાર, રેફ્રિજરેટર માટે રણછોડભાઈ પુંજાભાઈ પટેલ અને લગ્ન મંડપ માટે હીરાબેન મંછારામ પટેલ પરિવારે સેવા આપી હતી. મંડળ દ્વારા તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજ દ્વારા દરેક નવદંપતીને કરિયાવર રૂપે સોનાની ચૂની, ચાંદીના સિક્કા, ચાંદીના ગણપતિ, ગેસ સગડી, મિક્સર અને ઇન્ડક્શન કુકટોપ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવી હતી અને આ ઉપરાંત ઘરવખરીને અને નાની મોટી મળીને કુલ 32 જેટલી ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે આપી નવદંપતીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.